હે એલી, વધારે વિરોધ હોય ત્યારે આપણે શું કરવું જોઈએ?
ત્યારે તમારે સમજી લેવાનું, એવા લોકો હોય ને તો કાં તો તમને માપી નથી શકતા અને કાં તો તમને આંબી નથી શકતા.
તારી વાત રહી ને 100% સાચી છે હો. વિડીયો ગમે ને તો લાઈક કર.
લે, તમે આવી ગયા, હું તમારી જ રાહ જોતી હતી. મારે તમને એક વાત કેવી.
હા બોલ ને, હું તો આવી ગયો. બોલ વાત શું કેવી?
જે માણસ જીભથી મીઠો હોય અને મગજનો ઝેરીલો હોય ને એવા માણસથી છેટું.
કેમ?
ગમે ત્યારે મહાભારત તમારી જિંદગીમાં થઈ શકે છે.
હેલી, દુનિયાની સૌથી ખતરનાક ગેમ કઈ છે તને ખબર છે?
ના, મને નથી ખબર. તમને ખબર હોય તો કયો ને.
જ્યારે આપણા લગ્ન થાય ને ત્યારે એ ગેમ રમવામાં આવે અને જિંદગીમાં ખાલી એક જ ફેરે એ ગેમ રમવામાં આવે. એને શું કહેવાય તને ખબર છે?
હા, ઈ તો કોડી કડિયાની ગેમ રમે ઈ.
હા, એ જ કહેવાય. એક ફેરે ખાલી રમો અને આખી જિંદગી ભોગ.
હે લાવ, કમ્પ્લેટ અને ફિનિશમાં શું ફેર?
જો તમને પત્ની સરસ મળે ને તો તમે કમ્પ્લીટ બનો,
તો ફિનિશમાં?
અને જો ઘરવાળી માથા ભારે મળે ને તો તમારું ફિનિશ.